નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ડાંગ જિલ્લાના વઘઈથી. તારીખ 20/8/2025ના દિને વઘઈ ખાતે પોલીસ દમનના વિરોધમાં આદિવાસી જન આક્રોશ રેલીનું આયોજન વઘઈ ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી બારકુભાઈ અને સમિતિના સભ્યો અને સામાજિક આગેવાનો સાથે આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ ધરમપુર ખાતે તારીખ 14/8/2025ના દિને પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગથી રેલી સામેલ થતા જતા લોકોને વઘઈ પોલીસ દ્વારા અને ડાંગ પોલીસ દ્વારા નાકાબંધી કરી રોકી દેવામાં આવ્યા હતા અને ડિટેન કરી દેવામાં આવ્યા હતા. જેને લઈ ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા ધરમપુર ખાતે જાહેરાત કરી હતી કે આગામી દિવસોમાં પોલીસ દમનના વિરોધમાં વઘઈ ખાતે રેલી કાઢી વિરોધ કરવામાં આવશે તેની વાત કરવામાં આવી હતી. જેને લઈને આજરોજ મોટી સંખ્યામાં લોકો સાથે જઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી વિરોધ દર્શાવવામાં આવ્યો અને આવા આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓને આદિવાસી વિસ્તારમાંથી બદલી કરવામાં આવે તેની વાત કરવામાં આવી રહી હતી. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
ડરવાવાળા નથી. તમારા દંડા અને બંદૂકથી નથી ચાલતો, તમારા બાપે લખેલ સંવિધાનથી ચાલે છે. તમારા બાપના વાત કરે છે એ લોકો પાર તાપી રિવર લિંક ચલાવવાની. આ જળ જંગલ જમીન આપણી માં છે ને? આના ધોરણ પર હાથ લાગતો હોય તો શું કરવાનું? તાકાત આપણે બધાએ રાખવી પડશે. રાખશો ને? ગામી સોનગઢથી और લડેંગે, और લડેંગે. આજે આપણે સૌ ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે 14મી ઓગસ્ટના રોજ ડેમ હટાવો સંઘર્ષ સમિતિનું ધરમપુર ખાતે રેલી હતી અને એ રેલીમાં અહીંના આદિવાસી
જરાક ઉપર જ પકડજે, ઉપર જ પકડજે, અમને દેખાવ જોઈએ.
અને બહેનો સાથે અહીંના પીઆઈએ.
એવું ના ચાલે. સવાલ જ નહીં.